દોસ્તો, ખૂબ જ સરસ મજાની વાત આજે હું તમારી સમક્ષ લઈને આવ્યો છું કે એક ખૂબ જ સરસ મજાનો પરિવાર, એક નાનો દીકરો, એની માતા અને એની પિતા, આ ત્રણ જણા આ પોતાના નાના એવા પરિવારની અંદર રહે. પરિવાર ખૂબ જ સુખી, સંપન્ન અને સંસ્કારી. એમાં બન્યું એવું કે એના દીકરા ઉપર એની માનો એકવાર ફોન આવે છે અને કહે છે કે બેટા, મારી તબિયત થોડી ખરાબ છે, તો હું તારા ત્યાં થોડા દિવસ રહેવા માટે આવું છું. ત્યારે દીકરો કહે છે કે ઓકે, વાંધો નહીં, તમને જ્યારે મજા આવે ત્યારે તમે આવી જજો, એની ટાઈમ હું ઘરે જ છું. પછી આ વાત એ દીકરો એની પત્નીને કરે છે કે મમ્મીની તબિયત બીમાર છે અને મમ્મી થોડા દિવસ માટે અહીંયા રહેવા માટે આવે છે, એમની તબિયત થોડી સારી થઈ જાય અને પોતે વ્યવસ્થિત રીતે અહીંયા રહે અને આપણે દવા ને એવું કરાવીએ અને પોતે રહે. ત્યારે આ વાત સાંભળી અને એની પત્ની ખૂબ જ ગુસ્સે થાય છે કે શા માટે એ અહીંયા આવશે તો હું ઘરની બહાર જતી રહીશ, એવું કંઈ. અને બંને પતિ પત્ની વચ્ચે થોડું ઘર્ષણ થાય છે અને બંને પોતે નાનો ઝઘડો કરે છે. બીજે દિવસે સવારે જ્યારે પત્ની બજારમાંથી કંઈક વસ્તુ લેવા સવારે નીકળે છે અને એમ કહેવાય કે બપોરે જ્યારે ઘરે આવે છે ત્યારે એના ઘરની બહાર દરવાજા આગળ થોડો કંઈક સામાન મૂકેલો હોય છે, જેમાં કપડાં હોય છે અને નાની મોટી બેગ ને એવું બધું હોય છે. અને એ પત્ની જ્યારે ઘરની અંદર એન્ટર થાય છે તો દરવાજામાં સામાન પડેલો જુએ છે તો એને એમ થાય છે કે કોણ હશે. થોડા નજીક જાય છે અને જુએ છે તો ઘરની અંદરથી કંઈક અવાજ આવતો હોય છે. ત્યારે એને ખબર પડી જાય છે કે મમ્મી અહીંયા 2, 4, 5 દિવસ રહેવા માટે આવે છે. તે ખૂબ જ ગુસ્સે થાય છે, ઘરનો દરવાજો ખોલે છે અને તેના પતિને અંદરથી બહાર બોલાવે છે અને કહે છે કે મેં તમને કીધું હતું ને કે મમ્મી જ્યારે અહીંયા રહેવા માટે આવશે ત્યારે હું ઘરની બહાર જતી રહીશ, એટલા માટે હવે હું મારી બેગ લઈ અને તૈયાર થઉં છું અને હું મારી માના ઘરે જાઉં છું. ત્યારે અંદર રૂમમાંથી અવાજ આવે છે કે બેટા, તારે ક્યાંય જવાની જરૂર નથી, હું જ અહીંયા આવી જઈશ. ત્યારે સાંભળે છે, ત્યારે દીકરી એની માને જુએ છે, ત્યારે એ કહે છે કે મમ્મી, તમારે કેમ અચાનક અહીંયા આવવું પડ્યું? ત્યારે એની માએ એની દીકરીને કહ્યું કે બેટા, તારા ભાઈએ મને ઘરની અંદરથી તગેડી મૂક્યા છે, મને કાઢી મૂક્યા છે, મારો કોઈ આશરો હતો નહીં, મારો કોઈ સહારો હતો નહીં. પછી મેં આ જમાઈને ફોન કર્યો ત્યારે જમાઈએ મને એવું કીધું કે વાંધો નહીં, તમે થોડા દિવસ અહીંયા રહેવા આવી જાઓ, એટલે હું અહીંયા રહેવા માટે આવી જઈશ. આ તો સારું છે કે જમાઈ સારા છે, મારા દીકરા બરાબર છે, તો મને અહીંયા રાખી, નહીં તો મને કોણ સાચવે, મને કોણ રાખે, એટલે જમાઈ મારે ખૂબ જ સારા છે તો મને અહીંયા રાખી. ખૂબ જ અફસોસ કરવા લાગી એ માતા એની. આ આખી ઘટના એના દીકરાએ એના જમાઈએ એની પત્નીને કીધું કે જેમ તને તારી મા વાલી છે ને, એમ મને મારી મા વાલી જ છે. જેમ તને તારું પોતાનું કોઈ વ્યક્તિ અંગત વાલું હોય, એમ મારા જીવનની અંદર મારું પોતાનું વ્યક્તિ પણ વાલું હોય. માટે કોઈ પણ વ્યક્તિ ચાહે તમારું હોય, અમારું હોય કે આપણું પોતાનું હોય, સંબંધ તો આપણો છે, આપણે એને સાચવવાના છે. કોઈ વ્યક્તિ માત્ર પર અણગમો કરવો એ ખોટી વાત છે. આજે એમનો દિવસ છે, કાલે આપણો દિવસ આવશે. દરેકના જીવનની અંદર સારી ખરાબ પરિસ્થિતિ આવશે જ, પરંતુ એ સારી ખરાબ પરિસ્થિતિમાં આપણે આપણા સંબંધોને, એકાબીજી વ્યક્તિઓને સાચવી લઈશું તો જીવનની અંદર કોઈ દિવસ તકલીફ નહીં થાય. અને આ વાત જ્યારે એની પત્નીને સમજાઈ ત્યારે એ ખૂબ જ રડી પડી અને એના પતિને ચરણ સ્પર્શ કરી અને પગે પડી અને એની માફી માંગી. દોસ્તો, આખી ઘટના આપણને શીખવાડે છે કે પોતાનું હોય કે પારકું હોય કે કોઈ પણ હોય, જે પોતાનું હોય તે તો વાલું લાગે જ, પરંતુ જે પારકાની એમ કહેવાય કે તકલીફો સમજે છે અને પોતાની તકલીફ માની અને એનો સહારો બને છે, જીવનમાં એને કોઈ દિવસ તકલીફ પડતી નથી. આપણે પણ સંબંધોમાં થોડું નીચું નમીએ, એકાબીજી વ્યક્તિ ઉપર થોડી સહાનુભૂતિ રાખીએ અને હંમેશા પ્રેમથી રહીએ અને પરિવારની અંદર ખૂબ જ ખુશીનો માહોલ બનાવેલો રાખીએ. દોસ્તો, આ સંદેશ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ બીજા સરસ મજાના વિડીયો જોવા માટે આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoને સબસ્ક્રાઈબ કરી લો. મળીશું ફરીથી એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.